જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. દશામાનું વ્રત અને પૂજન વિધિ. દર વર્ષે અષાઢ સુદ અમાસ કે જે દિવાસોના દિવસ તરીકે ઓળખાય છે તે દિવસે સવારે નાહી ધોઈ પ્રાતઃકાળે દશામાનું વ્રત લેવું અને શ્રાવણ સુદ દશમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. વ્રતની પૂજન વિધિ આ પ્રમાણે છે. વ્રત લેનારે દિવાસાના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈ સ્વચ્છ થઈ પાટલા ઉપર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાનું સંકલ્પ કરી સ્થાપના કરવી તથા માટીની સાંઢળી બનાવવી, પાટ ઉપર મૂકવી, બાજુમાં કળશનું સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના દસ તાર લઈ કંકુમાં બોળી દસ ગાંઠ વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા દસ તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવો અને ધૂપ દીપ કરવા પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામાં જય દશામાં એમ એકસો પચીસ જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના દસ ચાંદલા કરવા. સાંઢણીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. સવાસો ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો, ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. દશામાની સ્તુતિ કરતા શક્ય હોય તેટલું રાત્રિ જાગરણ કરવું. આમ દસ દિવસ સુધી પવિત્ર મતથી પૂજા કરવી. દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણા કરવા. વ્રતની ઉજવણી આ પ્રમાણે છે. અગિયારમા દિવસે માટીની સાંઢળી જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય, શણગાર કે વસ્ત્રદાન કરવું. તનમનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક વ્રતની ઉજવણી કરવી. આ પ્રમાણે પાંચ વર્ષ વ્રત કરવું. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંઢળી બનાવવી, જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્રદાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્ય દાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશામાની પાંચ અથવા અગિયાર ચોપડીઓ વહેંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબની ફળ પ્રાપ્ત થાય છે.